ડભોઇ સહિત સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે. ગુજરાતમાં આગામી સાતમી મેના દિવસે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ચૂંટણી વિભાગ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યું હોય એસટી વિભાગ દ્વારા વડોદરા ડિવિઝનમાંથી બસો પચાસ ઉપરાંત બસ ચૂંટણી કામગીરી માટે ફાળવવામાં આવી છે, તો ડભોઈમાં એકત્રીસ બસો ફાળવવામાં આવી હોય ત્યારે આગામી છ મેના રોજ અને સાત મેના રોજ મુસાફરી માટે લોંગ રૂટની બસો કાર્યરત રહેશે. બે દિવસ મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. બની લોકો બસો સહિત કેટલાક ખાનગી વાહનો પણ ચૂંટણી કામગીરીમાં રોકાયા હોય મતદારો મૂંઝવણમાં મુકાય તેવી સંભાવના જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણીને હવે માત્ર બે દિવસ બાકી છે. રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે. ડભોઈ છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટે બસો ઓગણસિત્તેર બૂથ પર મતદાન સાતમી મેના દિવસે થશે. તેવામાં ડભોઈ ચૂંટણી કામગીરી માટે કર્મચારીઓને બૂથ મથક સુધી પહોંચાડવા હેતુ કેટલાક ખાનગી વાહનો સાથે ડભોઈ એસટી ડેપોની એકત્રીસ બસ અને વડોદરા ડિવિઝનમાંથી બસો પચાસ ઉપરાંત બસો ફાળવવામાં આવી હોય ત્યારે આગામી છ અને સાત મેના દિવસે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. તો બીજી તરફ કેટલાક મતદારો જે સિટીમાં રહેતા હોય મત આપવા માટે પોતાનું વાહન લઈ જવું પડે, પણ જો પોતાનું વાહન ન હોય તો મતદાન શક્ય ન બની શકે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. છ અને સાત મેના દિવસે બસો અને ખાનગી વાહનો એસટી બસ ચૂંટણી કામગીરીમાં રહેતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી શકે છે.